નમસ્કાર દર્શક મિત્રો. વિશ્વ આરોગ્ય સંસ્થા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એનું એક તારણ છે કે આવનાર સમયમાં ટીબી, કોલેરા કે એવા બધા એ સિવાયના પણ વાયરસથી અથવા જીવાણુઓથી થતા રોગો કરતા લાઈફસ્ટાઈલ એટલે તમારી જીવન પદ્ધતિના રોગો વધુ લોકોને મોતને ઘાટ ઉતારશે. જીવન પદ્ધતિ એટલે શું? તમે કઈ રીતે જીવો છો તે. અને જીવન પદ્ધતિના રોગો એટલે શું? જેને તમે કંકોત્રી લખીને બોલાવો છો તે. તમે તો આવું કંઈક નથી કરતા ને? દોસ્તો, સમાચારો ચિંતાજનક છે. આપણી આદિવાસી સંસ્કૃતિ, જેનું આપણે ગૌરવ લઈએ છીએ, એના નૃત્યો મંત્રમુગ્ધ કરી દે તેવા હોય છે. એની નિર્દોષતા, એના વ્યવહારો ગમે છે. એની ઉદારતા હંમેશા મનને જીતી લે છે. ડાંગમાં વૈદક જાણનારા ભુવા અથવા વૈદો અથવા નિષ્ણાતો ત્યાંની જડીબુટીમાંથી દવાઓ બનાવી અને કેટલાક અસાધ્ય રોગોનું પણ અસરકારક રીતે ઉપાય કરે છે. આનંદની વાત છે. પણ આપણે એમને જોઈએ તો મકાઈનો રોટલો હોય, કાંગનો રોટલો હોય, નાગલી એમના ખોરાકમાં હોય, બંટી હોય, બાજરી હોય, જાડા અને બરછટ અને હળવાશથી પચે તેવા ધાન અને શાક. રોટલો એ જ એની પ્લેટ અને એના ઉપર શાક લઈ અને મજેથી ટેસરાથી ખાતા હોય તો એને 56 ભોગનો આનંદ મળતો હોય તેવો એના ચહેરા પર સંતોષ દેખાય. પણ ચિંતાના સમાચાર એ છે કે વિશ્વને આહાર શૈલી શીખવનારા આપણા આદિવાસીઓ જેમને આમ શરીર જુઓ તો સીધી લીટી જેવું હોય, પેટ વધ્યું ના હોય, ડુંગરાળ પ્રદેશની કેડી પર ધમધમાટ ચાલ્યા જતા હોય. શહેરમાં પણ તમે જુઓ તો એક જ લાઈનમાં ચાલશે એ લોકો. અને મન મૂકીને ઉત્સવમાં નાચતા હોય, અમે કાકા બાપાના છોરો. એ આદિવાસી સમાજ, એમાં હવે આ જીવન પદ્ધતિના રોગોએ પ્રવેશ કર્યો છે. ગુજરાતના આદિવાસીઓમાં એક અહેવાલ પ્રમાણે 15% વસ્તી જીવન પદ્ધતિના રોગોથી પીડાય છે અને તેમાં પણ diabetes આદિવાસીને થાય, એને નથી સ્ટ્રેસ હોતું, નથી કોઈ ચિંતા હોતી, નથી તણાવ હોતો, ખાવા પીવાનું હવામાન ચોખ્ખું અને મસ્તીથી જીવે છે, એને diabetes કઈ રીતે થાય? પણ ગુજરાતના આદિવાસીઓમાં ડાયાબિટીસનું પ્રમાણ વધી રહ્યું છે. આજે સામાન્ય રીતે પણ તમે ઉત્તર ગુજરાતના ગામડામાં મારે ઘણી વખત બહુ ફ્રિકવન્ટલી જવાનો થાય છે, સૌરાષ્ટ્રના ગામડામાં પણ ઘણી વખત જવાનો થાય છે. દરેક ગામડામાં બે ચાર વસ્તુ તો હવે પેસી જ ગઈ છે. એક પાનનો ગલ્લો, અને પાનના ગલ્લે ઊભા રહીને ટોળ ટપ્પા કરતા નવરા માણસો એક. બીજો પાણીપુરીની લારીઓ કે ખૂમચા, નૂડલ્સ કે એવી ચાઇનીઝ ફૂડની લારીઓ ક્યાંક ક્યાંક તમને દેખાશે. આ પહેલા આવું બધું નહોતું એમની ખોરાક પદ્ધતિમાં ઘૂસ્યું છે. અને આટલું જેમ અપૂરતું હોય તેમ મવડાનો દારૂ પીવાતો હતો. મવડા ગૌણ વન્ય પેદાશોમાં આવે, નિયંત્રિત છે એનો વેપાર, પણ મવડામાંથી સારામાં સારો દારૂ બને. પેલા સુવાવડ પ્રસંગે અથવા કોઈને કઈ મોટી ઈજા થઈ હોય ત્યારે ઘા પાકે ને એ માટે મવડાના પહેલી ધારના દારૂથી એ ઘા સાફ થતા હતા, પીવામાં વપરાતો હતો. પણ મવડાના રોટલા થાય, એને સૂકવી મવડાના ફૂલને દળીને રોટલા થાય. સૂર્યોદય પહેલા ખરેલા મવડા તમે ખાઓ તો લોહીની શુદ્ધિ માટે ખૂબ જ અસરકારક.
મવડાનું ફળ આવે ને ડોળ કહેવાય ને એમાંથી તેલ નીકળે ને ડોળિયું કહેવાય. સરસ મજાનું તેલ, શિયાળામાં ઠરીને ઘી જેવું થઈ જાય. આ ડોળિયું એ સાહજિકતાથી આદિવાસીને એના ખોરાક માટે ઉપલબ્ધ હતું. હવે ડાંગમાં નાગલી પાકે છે ખરી, પણ નાગલીના પાપડ તો શહેરોવાળા લઈ જાય છે વેચાતા. નાગલીનો ખરીદાર વર્ગ હવે શહેરોમાં પાક્યો છે. જંગલમાં અનેક પ્રકારના ભાજી થાય છે. ડોડી જે એની મેતે ઉગતી વનસ્પતિ છે, એના ફળને ડોડું કહેવાય. ડોડું એ ડોડા અથવા વાસેટા. ડોડીનું શાક ખાય નિયમિત તો આંખે ચશ્મા ના આવે, જેટલી ગુણકારી છે. વનોમાં થતા બીજા પાકો ફળ ફળાદી, તાડફળી થાય, ક્યારેક કવચ પણ થાય. અને કવચના બીજને ઊભું ઘસી અને વીછી કરડ્યો હોય ત્યાં ડંખ પર મૂકી દઈએ તો વીછીનો ડંખ શોષી લે. આ એનો ઔષધીય ગુણ છે. જંગલમાં આંબળા પણ થાય, બેડા પણ થાય, અરીઠા પણ થાય. આવી વન્ય સમૃદ્ધિઓ વચ્ચે પ્રમાણમાં જ્યાં પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ નહીવત છે, જ્યાં એને રોજ ચાલવું પડે છે પર્વતાળ કેડીઓ પર, ઉપર નીચે નીચે ઉપર, મજૂરી કરે છે, એ આદિવાસીમાં મેદસ્વીતા કઈ રીતે આવે અને એને diabetes કઈ રીતે થાય? સંશોધનનો વિષય છે. પણ હવે આ જે બધા ચલણ ઘૂસ્યા છે, પાણીપુરી ને નૂડલ્સ ને વગેરે વગેરે જે બધા જંક ફૂડના, એણે એની સાથે સાથે આ રોગોના વાહક તરીકે પણ કામ કરવાનું શરૂ કર્યું છે. ગુજરાતમાં 14.8% આદિવાસી વસ્તી છે. અને ગુજરાત સરકારે 2000 આદિવાસી નાગરિકોના જીનોમ ભેગા કરી, એના જીનેટિક સંશોધન રંગસૂત્રો ભેગા કરી અને તેમના લોકોનો, તેમને કયા રોગો થાય છે, તેમને લગતા રોગોનો અભ્યાસ કર્યો. એક જીનોમ લેખ તૈયાર કરવાની શરૂઆત એમના રંગસૂત્રો ઉપરથી આધારિત ગુજરાત સરકારે કરી છે. ત્યારે એવું સપાટી પર આવ્યું છે કે એમના પણ 15%માં diabetes પ્રવેશી ચૂક્યો છે. હવે મેદસ્વીતા, સ્થૂળતા અને diabetes ના રોગો આદિવાસીઓ માટે પણ અજાણ્યા નથી રહ્યા. એમાંના ઘણા બધા સ્થળાંતર કરીને શહેરોમાં મજૂરી માટે આવે છે, એટલે શહેરીકરણ અને શહેરમાં ખવાતા ખોરાકોથી એ લોકો પણ મુક્ત નથી. બીજું, એમનામાં પણ હવે ગ્રામીણ વિસ્તારોમાં વાહનોનો ઉપયોગ વધ્યો છે. મિલેટ્સના બદલે નૂડલ્સ ખવાતા થયા છે. નાગલી ધીરે ધીરે અદૃશ્ય થતી જાય છે. અને આ સર્વે બહુ જૂનો નથી, 2025માં જ આ સર્વે થયો છે. અને એમાં ગુજરાત સહિત દેશના સમગ્ર આદિવાસી વિસ્તારમાંથી 28 લાખ લોકોના મેડિકલ રિપોર્ટ ચેક કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતના આદિવાસીઓમાં 15% વયસ્કોમાં મેદસ્વીતા, diabetes અને જીવનશૈલીને લગતા વિવિધ રોગો જોવા મળ્યા છે, જે ચિંતાનો વિષય છે. નવાઈની વાત તો એ છે કે હજુ 2019માં જ્યારે આવો સર્વે થયો ત્યારે આ રોગોનું પ્રમાણ 5% હતું, diabetes નું પ્રમાણ 5% હતું, વધીને 15% થયું. આના કારણોમાં મેં અગાઉ કહ્યું તેમ બાજરી, જુવાર, રાગી ઇત્યાદિ, જેને આપણે મિલેટ્સ કહીએ છીએ, ની પરંપરાગત આદિવાસી ભોજનમાંથી હવે વિદાય થવા લાગી છે. મોબાઈલને કારણે શહેરી સંપર્કો વધ્યા છે, સ્થળાંતર વધ્યું છે.
અને ધીમે ધીમે આદિવાસી વિસ્તારોમાં પણ નૂડલ્સ અને ચાઇનીઝનું ચલણ વધી રહ્યું છે. પહેલા જે સાદા ભોજન લેવાતા હતા, કોઈ બીજી કોઈ રોટલા અને શાક સિવાયની કોઈ બહુ મોટી જફા નહોતી, ત્યાં પણ હવે ચાઇનીઝ અને તળેલા પદાર્થો ખોરાક તરીકે ખવાતા થયા છે. અને એને કારણે એ લોકોમાં જંક ફૂડ જેને કહીએ છીએ તેનું પ્રમાણ વધ્યું છે. ઉલટું થયું છે, શહેરોમાં મિલેટ વધારે ખવાતી થઈ છે, સભાનતા વધી છે. એટલે કોઈને પૂછે કે હું ઘઉં નથી ખાતો, હું મારે બાજરી જ ખાઉં છું, અરે બંટી જ ખાઉં છું, ખીચડી પણ આની જ ખાઉં છું, ચોખા નથી ખાતો, તાંદળા જ ખાઉં છું. અને અહીંયા ઊંધું થયું છે, ધીરે ધીરે મેગી ને પાણીપુરી ને જલસા પડી ગયા છે. આ વ્યવસ્થા વિસ્તરતી ન જાય અને એ સામે પૂરતી જનજાગૃતિ ઊભી થાય એ આપણે જોવું જ રહ્યું. દોસ્તો, આવો બીજો એક પ્રશ્ન, couple obesity એટલે યુગલોમાં જાડિયા પાડિયાપણું. લગ્ન કર્યું હોય ત્યારે બે સરગવાના સોટા જેવા હોય, સરગવાની સિંગે જોઈએ આમ સીધી હોય, ક્યાંય પેટ ના દેખાતું હોય, પરફેક્ટ ફિટ. પછી ધણી ધણાયણી બે નોકરીની જફામાં પડે, બાળકો થાય એટલે સ્ટ્રેસ વધે, સમય ઉપર ભારણ આવે, એટલે હવે હાથ વગું જે પેકેજ ફૂડ ઓર્ડર કરવાના નંબરો છે એના ઉપર ડાયલ થાય, પિઝા મંગાવાય, પાઉંભાજી મંગાવાય, આવું બધું ખવાય અને પરિણામે બંને ધીરે ધીરે ફૂલવા માંડે. 10 વર્ષે તમે મળો તો ખબર ના પડે કે આ બેન હાવ એકદમ વન ડાયમેન્શનલ હતી. આપણે એને કહેતા હતા કે બેન આ તું તારા પિયરનું નામ રજૂ છે, દુષ્કાળમાંથી આવતી એવું લાગે છે, એના બદલે ફૂલીને ફુગ્ગા જેવી કેમ થઈ ગઈ? થઈ જાય.
અને શહેરમાં જે સમૃદ્ધ લોકો છે એમને આ જોખમ વધારેમાં વધારે છે. બાકી રહેતા હોય તો એમાંથી કેટલાક આલ્કોહોલિક પીણાના રવાડે ચડે છે અને ડ્રિંક્સ સાથે બાઇટિંગ જોઈએ. બાળકો ટીવી જોતા જોતા પેકેજ ફૂડ ખાતા જાય, ક્રિસ્પ વેફર હોય, ફ્રેન્ચ ફ્રાઈઝ હોય. પરિણામે ધીરે ધીરે એમની બોડી માસ ઇન્ડેક્સ વધતી જાય અને મેદસ્વીતાને કારણે થતા રોગો, એમાં હાઈ બ્લડ પ્રેશર પણ આવે, કોલેસ્ટ્રોલ વધે, diabetes થાય અને આ બેઝિક રોગો થાય એટલે તમારી રોગ પ્રતિરોધક શક્તિ ઘટે અને એ ઘટે એટલે જરાક પણ રોગચાળો ફેલાય એ તમને પહેલા પકડે. આ સ્થિતિ હવે શહેરોમાં માઇક્રો ફેમિલીઝ, હું તો હોતી, હું ને મારા એ, અમે ઘરમાં રહ્યા બે, અને પછી અમે બે અમારા બે, ઘરમાં કોઈ વડીલની હાજરી ના હોય. શહેરમાં જીવન ઠીકથી જીવવું હોય, બાળકોને નિશાળની ફી ભરવી હોય, મેડિકલના ખર્ચા કરવા હોય, આ કરવા તે કરવા હોય, થોડું ઘણું કંઈક વ્યવસ્થિત રીતે રહેવું હોય તો પતિ પત્ની નોકરી ના કરે ત્યાં સુધી આ બે છેડા ભેગા ના થાય. એટલે પતિ પત્ની બંને નોકરી કરતા થાય, નોકરી કરતા થાય એટલે સમય ઉપર ભારણ આવે અને જોબ સ્ટ્રેસ, આટલા વાગે નીકળી જ જવાનું છે, આ બસ પકડવાની છે, આ ટ્રેન મુંબઈ હોય તો આ 6:58ની ટ્રેન 6:58 ઉપડી જ જાય, પછી એ ચૂકી જાય એટલે 1 કલાક પછી બીજી ટ્રેન મળે. અને ચર્ચગેટથી ઉપરથી ટ્રેન બોરીવલી ફાસ્ટ સુધી ફાસ્ટ હોય એટલે બોરીવલીથી આગળના પેસેન્જર જ બેસી શકે, એમાં બાકીના બેસવા દે લોકો. આ તકલીફો થાય. એના પરિણામે દોસ્તો કેટલાક રાજ્યોમાં ધણી ધણિયાણી બે સમૃદ્ધ શરીર સૌષ્ઠવ ધરાવતા હોય, ખાધે પીધે સુખી ઘરના લાગતા હોય, એનું પ્રમાણ વધતું જાય છે અને એને કારણે સ્થૂળતા આધારિત રોગો પણ વધતા જાય છે. અને આ રાજ્યોમાં કેરળ 51.3%, જમ્મુ કાશ્મીર 48.5%, નવાઈ લાગે તેવું છે. મણિપુર 49.9%, નવાઈ લાગે છે. દિલ્હી 47.1%, ગોવા 45%, તમિલનાડુ 42.7% અને પંજાબ 42.5%. આ બધા રાજ્યોમાં યુગલો ખાઈ પીને શરીર ખડકવાના કામમાં સારી પ્રગતિ કરે છે એવું લાગે છે. શહેરી યુગલોના પ્રમાણમાં ગ્રામીણ યુગલો હજુ મજૂરીના કામ કરે છે, એટલે એમાં સ્થૂળતાનું પ્રમાણ ઓછું છે. ગામડાનું વાતાવરણ પણ જુદું છે, ત્યાંના સ્ટ્રેસ પણ શહેર જેવા ઘાતક નથી. બીજું, આ ખરાબ આહાર આપણા ત્યાં નહીં, વિશ્વભરમાં સ્થૂળતાનું મુખ્ય કારણ છે. જેને એકદમ આપણે કહીએ ડબલ રિફાઇન્ડ તેલ, અલ્ટ્રા પ્રોસેસ ફૂડ, એકદમ સરસ રીતે પોલિશ કરેલા ચોખા, આ ખોરાક એ હાર્વર્ડ અને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ જે સંશોધન કર્યું છે તે પ્રમાણે શરીરમાં ચરબી ઝડપથી વધારે છે અને એ જ કારણ છે યુવા પેઢીમાં junk food, ultra process food અને સ્ટ્રેસ, આ ત્રણેય ભેગા થઈને એને મેદસ્વીતા તરફ દોરી જાય છે અને મેદસ્વીતાને પગલે પગલે પછી diabetes, હાઇપરટેન્શન, કોલેસ્ટેરોલ વગેરે વગેરે લાંબી લચક યાદી છે એ તમારા ઘરમાં પ્રવેશ કરે છે. આપણે આમાંથી જેટલું બચી શકતા હોઈએ એટલું બચીએ. દોસ્તો, The Real Debate channel મારા દર્શક મિત્રોને કંઈક ઉપયોગી થાય તે માટે છે. માત્ર રાજકીય આક્ષેપબાજી કરવા માટેની આ ચેનલ નથી, રાડારાડી કરવા માટેની આ ચેનલ નથી. પહેલા લખનૌના નવાબો કુકડા લડાવતા હતા, ઘણી ચેનલો ઉપર કુકડા લડાવવાનું કામ થાય છે, તો એ કુકડા લડાઈ કરવા માટેની આ ચેનલ નથી, આ તમારી ચેનલ છે. એટલે એક બીજી સલાહ આપવી છે, જે મને સ્ટેટિસ્ટિક્સ આ ચેનલ પૂરા પાડે છે એ ચોંકાવી દે તેવા છે. 100 લોકો મારો કાર્યક્રમ જુએ છે, એમાંથી રજીસ્ટર તો માત્ર 20 કરતા ઓછા લોકો કરાવે છે, એટલે રજીસ્ટ્રેશનની સંખ્યા ઓછી દેખાય.
તમારે રજીસ્ટર કરવા માટે કંઈ પૈસા આપવાના નથી, કમસે કમ એટલી તો તકલીફ લો કે રિયલ ડિબેટ જયનારાયણ વ્યાસની યુટ્યુબ પર જઈ અને ટાક દઈને રજીસ્ટ્રેશન તો કરાવો. તમારા દોસ્તારોને રજીસ્ટ્રેશન કરવા પ્રેરો, એમને તમને આ કાર્યક્રમ ઉપયોગી લાગ્યો હોય તેમની વચ્ચે વહેંચો. કંઈ લેવાનું નથી તમારી પાસે, એક પૈસો ચાર્જ નથી એનો. પણ જો હું આ મહેનત કરીને તમારી સામે મૂકું છું તો એ વધુ ને વધુ લોકો સુધી જાય ગુજરાતમાં અને એમના મેડિકલ બિલ ઓછા થાય, સ્વાસ્થ્યપૂર્ણ જિંદગી જીવી શકે, આનંદદાયક જિંદગી જીવી શકે, હળવાશની જિંદગી જીવી શકે, 5 વર્ષ વધારે જીવે, સુખરૂપ જીવે, તો આનંદ થાય કે નહીં? તો દોસ્તો, આજથી નિયમ કરો, તમારા બધા જ હિતેચ્છુઓને આ પ્રકારના વિડીયો હોય ખાસ મોકલજો અને એમને સરળ રસ્તો ચેનલમાં રજીસ્ટર કરી દેવાનું કહો ને. આટલું કરશો મને મોટો ફાયદો થશે. શેનો ખબર છે? નિરામય આનંદ મળશે, અમને ઉત્સાહ અને જોમ મળશે કે અમારી ચેનલ આટલા લોકો રજીસ્ટર થયેલા છે. વધુ ને વધુ લોકો જોતા થાય, વધુ ને વધુ લોકો સુધી આ માહિતી જાય, વધુ ને વધુ લોકો એના ફાયદો અને વધુ ને વધુ લોકો ક્યાં છેતરાય છે તે જાણતા થાય, વધુ ને વધુ રાજકારણના અંતરંગ પ્રવાહો સાથે ક્યાંક ને ક્યાંક તાલ મેળવતા થાય, તો સરવાળે એમનું, આપણું અને આપણા સમાજનું, દેશનું અને રાજ્યનું બધાનું ભલું છે. આટલું કરશો ને દોસ્તો? તો તમે જો રજીસ્ટર ના કરાવ્યો તો કમસે કમ તમારાથી શરૂઆત કરો. તમે ચેનલ પર રજીસ્ટ્રેશન કરાવી લો, નિયમિત આ ચેનલ જોવાની ટેવ પાડો. તમારા સગાવાલા કે દોસ્તો જેમના માટે તમને લાગણી હોય, તમને ચિંતા હોય કે અરે આ જાડીયો પાડ્યો થવા માંડ્યો છે તો આને તો તકલીફ નહીં થાય ને, એમને આ પ્રકારના કાર્યક્રમો વહેંચો. આ પણ એક પ્રકારનું એમના પ્રત્યે લાગણી બતાવવાની રીત છે. એમને પણ રજીસ્ટર કરાવવાનું કહો ચેનલ પર. રાહ જોઈશ તમારા સાનુકૂળ પ્રતિભાવની. મળતા રહીશું. આવજો. આપ સ્વસ્થ, સ્વાસ્થ્યપૂર્ણ અને દીર્ઘાયુષી નિરામય આનંદ સાથેનું જીવન જીવો એવી શુભકામનાઓ સાથે હું તમારો દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસ આ ચર્ચાને સમાપન તરફ દોરી જાઉં છું. આવજો દોસ્તો.